મોતિયા કી માલા બ્રહ્મા સેવક.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ચૈત્રી navratri એટલે માતાજીનો આરાધનાનો પર્વ. mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલ કાલિકા માતાના ડુંગર પર પૌરાણિક મહાકાળી માતાજીનું મંદિર આવેલ છે, જે મિની પાવાગઢ તરીકે પણ ઓળખાય છે. આજે ચૈત્રી navratriની આઠમના પાવન દિવસે વહેલી સવારથી જ ભક્તો કાલિકા માતા મંદિરે દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર મંદિર પરિસર ભક્તોના જય મહાકાળીના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
દર navratriની અષ્ટમીના દિવસે મહાયજ્ઞ થાય છે. બહાર વિશાળ કુંડ બનાવ્યો છે અને એ કુંડની અંદર આ લગભગ કમસે કમ ત્રણથી ચાર હજાર શ્રીફળો છેલ્લે હોમાય છે. એ ઉપરથી આપને અંદાજ આવી જશે કે અહીં કેટલું માનવ મહેરામણ ઉમટી પડે છે. ખાસ કરીને અષ્ટમીનો જ્યારે તહેવાર હોય ત્યારે માના પારે અનેક ભાવિક ભક્તો આવે છે. સવારથી લઈને સાંજ સુધી માતાજીની સેવા, પૂજા, આરતી વગેરે થાય છે અને અનેક ભાવિક ભક્તો આ ડુંગર પોતે ચાલીને ચડીને પણ અહીંયા આવે છે અને માના પારે બેસી અને માની ઉપાસના કરે છે. અને navratriની અંદરનું જે પર્વ છે એ એટલું બધું પવિત્ર અને એટલું દિવ્ય બની રહે છે કે આ પર્વની અંદર અહીંયા આવનારા ભક્તિઓ કંઈક માતાજીની પાસેથી ઉર્જા પ્રાપ્ત કરીને જાય છે. એવું માં આદ્યશક્તિ મહાકાળીનું સ્થાન છે. હું મા પાવાગઢ પોતે મહાકાળી સ્વયં બિરાજમાન છે. આ એવું જ મહા પાવાગઢનું મહાકાળી માનું જાણે આદ્ય સ્થાન છે. જેવી પાવાગઢની અંદર પ્રતિકૃતિ છે એ જ પ્રકારની આ એક પ્રતિકૃતિ છે માતાજીની અને સ્વયં આદ્યશક્તિ સ્વરૂપ બિરાજમાન છે. આ મંદિરનો ઇતિહાસ જો આપણે કહીએ તો મંદિર ઘણું પૌરાણિક કાળનું છે એવું જાણવા મળે છે. આની બાંધણી એનું એ પ્રકારનું જે છે એ પ્રકારે ઘણું પૌરાણિક કાળનું છે. રાજા મહારાજાઓના વખતથી આ મંદિરની સેવા પૂજા એ બધું થાય છે અને મા જગદંબા મહાકાળી સૌની મનોકામના પૂરી કરે છે. જાણે ડુંગર ઉપર બેસીને માં પોતાના પરિવારનું, આ બધાનું, પોતાના બાળકોનું જાણે ધ્યાન રાખતી હોય એવી પ્રતીતિ થાય છે. સૌને જય માતાજી.